નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે ઘોડો લઈને નીકળીએ તેમજ ધરતી ખૂંદવા જઈએ. આ ગીત કવિ મગનલાલ ગંધાએ લખ્યું છે અને કરો રમકડા કૂચ કદમ એવા બાળ કાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દી અને સાત્વિકીના સ્વરમાં. નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
ખૂંદવાની ધરતી એ મારો નિર્ધાર.
ખૂંદવાની ધરતી એ મારો નિર્ધાર.
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
જંગલને ઝાડીઓમાં ખેતરને વાડીઓમાં,
જંગલને ઝાડીઓમાં ખેતરને વાડીઓમાં,
પહાડોના પાણાને કરવા પડકાર.
પહાડોના પાંગણાને કરવા પડકાર.
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
નદીઓના નીર ટપી ધગ ધગતી ધૂળ ધપી,
નદીઓના નીર ટપી ધક ધકતી ધૂળ ધપી,
સાગરને કહેવું થઈ જારે તૈયાર.
સાગરને કહેવું થઈ જ્યારે તૈયાર.
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
વર્ષા કે વીજ ચઢે ઊંચેરું આભ પડે,
વર્ષા કે વીજ ચઢે ઊંચેરું આભ પડે,
ડરવાનો નહીં આ બંદો લગાર.
ડરવાનો નહીં આ બંદોસ્ત લગાર.
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
નાનકડો ઘોડો લઈ નાનો અસવાર,
ખૂંદવાની ધરતી એ મારો નિર્ધાર.
ખૂંદવાની ધરતી એ મારો નિર્ધાર. નાનકડો ઘોડો લઈ નાનો અસવાર. અસ્તુ.